મમ્મી ઘરે શાક કરે છે ને? ચલો, આ છે તાંદરિયાની ભાજી. આ છે પાલકની ભાજી. પછી આ છે, કોને ખબર છે? બોલો બોલો ફટાફટ. ફુલાવર. શું છે? આ છે મેથીની ભાજી. શું છે? ચલો, આનું શું બને છે ખબર છે? મેથીના ભજીયા. પછી આ છે, મમ્મી બધા શાક બનાવે છે ને? ચલો ભાઈ, આ શું છે? કારેલું તો બહુ ગળું ગળું લાગે છે ને? કારેલું ગળું ગળું લાગે? કોણે ખાધું છે કારેલાનું શાક? તો કારેલાનું શાક ગળું લાગે? નહીં, કારેલાનું શાક કડવું લાગે, પણ મજા આવે ખાવાની. ચલો, આ શું છે ભાઈ? દૂધીનું શું બને? હલવો બને. શું બને? જો, આની અંદર કેટલા બધા શાક છે. આ છે મરચું, પછી આ છે ભીંડો. ભીંડાનું શાક તો બધાને ભાવે છે, ભાવે છે ને? આ છે ગલકું. ચોળી લાવો તો ચોળી. ચલો, આ છે ચોળી. મરચું તો લીધું. આ છે ટીંડોળા. ટીંડોળા શું છે? પછી અહીંયા વાલોળ છે.
ટમેટા દેખાય.
આ છે વાલોળ.
ટમેટા દેખાય છે.
અને આ છે સરગવો. જો, દેખાય છે ને બધાને? આ છે સરગવાની સીંગું છે ને? પછી આ છે, ચલો ભાઈ, આ તો બેન, હા, સરસ, બધા બાળકો ડાયા. ચલો ભાઈ, આ છે બીટ. કેટલા બધા એક લારીની અંદર કેટલા બધા શાક છે. આમાંથી બધા જ મમ્મી શાક બનાવતા હશે. તમે બધા ખાવ છો ને? સરસ. ચલો, હાલો, આઈ લ્યો. આ ટમેટાની બધાને ખબર છે. આ છે તાંદળિયો. ફોટો ફોટો જ દેવો.